પોતાની બીએમડબ્લ્યુ ગાડી લઈને તેના મિત્રો અને પરિસ્થિતો સાથે ભાવનગરથી અમદાવાદ જઈ રહ્યા હતા અને ફરિયાદી લાલજીભાઈ મકવાણા જે નિવૃત્ત આર્મી જવાન છે તેઓને અમદાવાદ ખાતે પોલીસ ભરતીની પરીક્ષા હોવાથી તેઓ કારમાં સવાર થયા હતા શનિવારે વહેલી સવારે આશરે સાડા ચાર વાગ્યાના આરસામાં કાર ધોડકા તાલુકાના સરડી ગામની સીમ પાસે પહોંચી ત્યારે ચાલકે ગલ પર ભરી ગાડી હંકારીને સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો કાર એટલી ઝડપે હતી કે રોડ સાઈડના બોર્ડ સાથે ભટકાતા જ તેનું આગળનું ટાયર નીકળી ગયું હતું ને બોનેટ નો કચ્છર ઘાણ વળી ગયો હતો અકસ્માત થતા જ આસપાસના પસાર વાહન ચાલકોએ મદદ માટે દોડી આવ્યા હતા અને કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા એકસો આઠ એમ્બ્યુલન્સ તબીબોએ તપાસતા ચાલક રુદ્ર જાદવ મૃત જાહેર કર્યો હતો ઇજાગ્રસ્તો તાત્કાલિક ધોળકાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે જે હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં માં જરૂરથી જણાવજો ધન્યવાદ